મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ ભુજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
અબ્દુલ કાસમ કેવર, મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ ભુજ દ્વારા તારીખ 25/2ના આજે અમો મેગા બ્લડ ડોનેશનનું કેમ્પ રાખેલ છે. તો આ કેમ્પનું હિત એ છે કે આવતા મહિને માર્ચમાં 11 તારીખે અમારા રોજા ચાલુ થતા હોય છે, તો રોજાની હાલતમાં દિવસે અમે બ્લડ ડોનેશન નથી કરી શકતા. એ સંદર્ભે તો ઇમરજન્સી બ્લડ જરૂરિયાત પેશન્ટો અને થેલેસમિયા પેશન્ટો એનું હિત જોઈને જ અમે આ મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ દ્વારા સમાજ વતીથી બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરેલ છે. એમાં અમારા સમાજનું બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને બીજા પણ સમાજોમાંથી ઘણી બધી શુભેચ્છા મુલાકાત પણ પાઠવવામાં આવેલ છે અમને. અને અમારો ટાર્ગેટ છે, અમારી કેપેસિટી જીવનજ્યોત બ્લડ ગ્રુપ દ્વારા 50ની છે, પણ 100નો આંકડો અમે પાર કરશું એવો અમારા ડોનરો ઉપર વિશ્વાસ છે અને સમાજનું પણ સારો સહયોગ મળી રહ્યો છે. એ બદલ સમાજ વતી અને આપ બધાનો હું ધન્યવાદ માનું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ ગનીભાઈ કુંભાર, હું આયુર્વેદિક દવાખાનું ચલાવું છું. આજે તારીખ 25/2/2024 રવિવારના મુસ્લિમ સમાજ મેગા મેડિકલ લોહી ડોનેટ કરવાનો જે કેમ્પ રાખવામાં આવેલ છે, એમાં તમામ લોકોનો સાથ સહકાર છે અને આજે જરૂરી છે જે લોહીની બહુ ઉણપ, એ હિસાબે આજે આ સતત મુસ્લિમ સમાજનો કેમ્પ અવારનવાર થતો જ રહે છે અને તમામ સમાજના લોકો, યુવાઓ સારી એવી મહેનત કરી રહ્યા છે. અને આગલા મહિને રમજાન આવી રહ્યો હોવાથી રમજાનની અંદર લોહી ડોનેટ કરી શકાતું નથી, એટલા માટે રમજાનથી પહેલે લોહી ડોનેટ કરવાનું આ પ્રોગ્રામ કરેલ છે. અટાણ સુધી લગભગ 25, 10-12 લોકો આપી ગયા છે અને સવારના 9 વાગ્યાથી કરીને 1 વાગ્યા સુધી ચાલુ છે કેમ્પ.